આકાશમાંથી જમીન પર પડતી વીજળી તો તમે ઘણી જોઈ હશે, પરંતુ વાદળોમાંથી અંતરિક્ષમાં જતી વીજળી તમે ક્યારેય નહીં જોઈ હોય. ઉપરની તસવીરોમાં જે વીજળી જોઈ શકાય છે તે કોઈ સામાન્ય વીજળી નથી. આ વીજળી ક્યારેક લાલ, જાંબલી, નારંગી અને ગુલાબી રંગમાં જોવા મળે છે. આ પ્રકારની વીજળી ભાગ્યે જ જોવા મળે છે. તે વાદળોમાંથી નીચે પડતું નથી પડતી, પરંતુ ઉપર જાય છે. વાદળોથી લગભગ એંસી કિલોમીટર ઉપર આયનોસ્ફિયર સુધી જાય છે. આ અસામાન્ય ઘટનાને નાસાના વિજ્ઞાનીઓએ પકડી લીધી છે. મહત્વનું છે કે સમગ્ર વિશ્વમાં એક વર્ષમાં આ દુર્લભ વીજળી ભાગ્યે જ જોવા મળે છે. અહીં જે તસવીર બતાવવામાં આવી છે તેમાં ચાર વીજળી જોવા મળી રહી છે. વિજ્ઞાનીઓ આ વીજળી વિશે વધુ જાણતા નથી. આની શોધ વીસ વર્ષ પહેલા જ કરવામાં આવી હતી. તેને સ્પ્રાઇટ કહેવામાં આવે છે. તેનું નિર્માણ ખૂબ જ સંવેદનશીલ અને તીવ્ર વાવાઝોડાના કારણે થાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.